સુરત શહેરના ભાજપના કોર્પોરેટરે પાલિકા કમિશનર સામે ચીમકી ઉચ્ચારી. કોર્પોરેટર સોમનાથ મરાઠેની ગતરોજની સામાન્ય સભામાં મેયર અને પાલિકા કમિશનરને મોટી ચીમકી ઉચ્ચારી. આવા ઉલ્લુ બનાવનારા અધિકારી સામે કડક એક્શન લો, નહીં તો મારે ના છૂટકે આંદોલન કરવું પડશે તેમ સોમનાથ મરાઠેએ કહ્યું. ભાજપના કોર્પોરેટર સોમનાથ મરાઠે દ્વારા બે હજાર એકવીસથી બે હજાર પચીસ દરમિયાન વોર્ડ નંબર ચોવીસ ઉધના વિસ્તારમાં પંચાવન સોસાયટીમાં નવેસરથી ગટર લાઇન નાખવા બાબતે અનેક વખતો અરજીઓ કરવામાં આવી હતી, જેના જવાબમાં તાત્કાલિક ઝોનલ દ્વારા ફક્ત ને ફક્ત મેન્ટેનન્સ થશે, નવી લાઈનો નહીં નખાશે તેમ જવાબ આપવામાં આવ્યો હતો. બીજા ઝોનમાં નવી લાઈનો તમામ કામો કરવામાં આવતા હોય છે, પરંતુ તાત્કાલીન ઝોનલનો અલગ નીતિ અને ખોટો જવાબ હંમેશા સામે આવતા હોવાનો આક્ષેપ સોમનાથ મરાઠે દ્વારા કરવામાં આવ્યો છે. ગટર લાઇનની લાઈનો નવી નહીં નાખવામાં આવતા હવે અમૃતનગર સહિતના વિસ્તારમાં ઘરોમાં કલરવાળું પાણી અને ગંદુ પાણી આવી રહ્યું છે. તેથી ભાજપ દ્વારા કોર્પોરેટર સોમનાથ મરાઠે દ્વારા જણાવ્યું, અધિકારી મનમાની અને બેવડી નીતિ કેમ અપનાવી, એમની સામે કડક કાર્યવાહી કરોની માંગ કરવામાં આવી છે.
નમસ્કાર, સોમનાથ મરાઠે, ટ્રાન્સપોર્ટ કમિટી અધ્યક્ષ, સુરત મહાનગરપાલિકા. ગત રોજ સુરત મહાનગરપાલિકાની સામાન્ય સભા મળી હતી. આ સામાન્ય સભાની અંદર મારો જે વિસ્તાર છે ઉધના વાર્ડ નંબર ચોવીસ, આ મારા વાર્ડની અંદર પંચાવન જેટલી સોસાયટી બે હજાર એકવીસમાં હું અલગ અલગ સોસાયટીના પ્રમુખો સાથે મારો ભલામણ સાથે આપણે અમે જે અરજી કરી હતી અને હું સતત ત્રણ વર્ષથી જે તત્કાલીન અહીંયાના કાર્યપાલક ઇન્જિનિયર સુજલ પ્રજાપતિ એની સામે હર હંમેશ હું અવાજ ઉઠાવતો આવ્યો છું, પરંતુ એ કાર્યપાલક ઇન્જિનિયરે જે અલગ અલગ ઝોનની ઝોનની અંદર જે આરસીસી રસ્તા બનાવવા માટેની જે પોલિસી આવી અને એની સામે પાણીની લાઈન નવેસરથી નાખવાની છે, ગટરની લાઈન નવેસરથી નાખવાની છે. અમે પંચાવન સોસાયટી એવી રીતે મૂકી હતી, પંચાવનમાંથી દસ સોસાયટીના અમારા આરસીસી રસ્તા બની ગયા, પરંતુ ત્યાં પાણીની જ લાઈન બદલાઈ અને ગટરનો મેન્ટેનન્સ થયો. હવે જે પિસ્તાલીસ સોસાયટી બાકી છે, હવે કેટલામાં તો પાણીની લાઈન નખાઈ ગઈ છે અને આરસીસી રસ્તાના અંદાજ પણ મંજૂર છે. હવે ગટર લાઇનની જે વાત છે, ગટર લાઈન નવેસરથી નાખવા માટેની વાત છે. એમને અમને ભાઈ આ ઉધનામાં જે ઝોનની અંદર આપણે જે કન્સલ્ટન્ટ મુકાયો હતો એ કન્સલ્ટન્ટ રિપોર્ટ એવું બોલે છે ભાઈ ગટર લાઈન બદલવાની આવશ્યકતા. આ ગટરો ત્રીસ વર્ષ જૂની છે, તો બાજુના ઝોનમાં, સેન્ટ્રલ ઝોન હોય કે લિંબાયત ઝોનમાં, એની અંદર નવેસરથી આરસીસી રસ્તા બનાવ ત્યારે ગટર લાઈન નવી નાખાશે, તો આ કેવી રીતે મતલબ બેવડી પોલિસી છે અને એના કન્સલ્ટન્ટ અલગ અલગ કેવી રીતે હોઈ શકે છે? તો આ ખાલીની ખાલી આ સુજલ પ્રજાપતિની મનમાની હતી, એટલા માટે હું રજૂઆત કરી છે. અને અહીંયા જે અલગ અલગ સોસાયટીની અંદર મારા વિસ્તારમાં જે કલરનો પાણી આવી રહ્યું છે, ગટરીઓ પાણી આવી રહ્યું છે, અમારા જે મતદારો છે એ ત્રાહિમામ છે. હું આંદોલન કે મારા સ્વાર્થ માટે નથી કરતો, મારા સ્વાર્થ માટે હું સોસાયટી સોસાયટી ભરતો નથી, પરંતુ અમે ધારાસભ્ય સાથે બરાબર આપણા ધારાસભ્ય આપણા આંગણે આ કાર્યક્રમ અંતર્ગત અમે જ્યારે એમની સાથે ફરતા હોય, લોકો અમને સામે અમારે આક્રોશ કરે છે, અમને મતલબ ગંભીરતાથી ફરિયાદ કરે છે. અને સવારે સાડા છ વાગે જ્યારે પાણી આવે છે ત્યારથી જ લોકો મતલબ અમારી બૂમાબૂમ કરીને અમને ફોન કરે છે, સુરતી ગાળો આપે છે. તો અમે ક્યાંક બેલેન્સ થઈ અમને બેલેન્સ થવું પડે છે. અમારો આક્રોશને કોઈ ધ્યાને લેતો નથી, એટલે હું આ ગંભીરતાથી રજૂઆત કરી છે. આવા અધિકારી સામે સખ્તમાં સખ્ત પગલાં લેવાય, આ અલગ અલગ નીતિ કેમ એની પણ તપાસ થાય અને અમારો જે સમસ્યા છે આ સમસ્યાનો નિકાલ નહીં થશે, અધિકારી પર પગલાં નહીં થશે તો મારે ના છૂટકે હજુ ઉગ્રતાથી મતલબ વાત કરવી પડશે અને આ સમસ્યા માટે લડવું પડશે.
આપનું નામ?
ગૌતમ તુલસીદાસ બીચવે.
ગૌતમભાઈ, કઈ રીતની હાલાકી પડી રહી?
હમણાં અમને ડેલી સવારમાં પાણી ગંદુ આવે છે, જે આજથી પંદર દિવસથી મહિનો થઈ ગયો છે. જે નવી લાઈન એમ કહેતા હતા કે જૂની લાઈનમાં નહીં આવશે, પણ નવી લાઈન નાખ્યા પછી પાણીની પાછું એ જ પ્રોબ્લેમ આવે છે. ડેલી ગંદુ પાણી, ગટરિયું ને કેમિકલયુક્ત પાણી આવે છે, જેનાથી છોકરાઓને સ્કિનની પ્રોબ્લેમ ને અમને પણ હેલ્થ ઇસ્યુ આવે છે કે અમારે પાણી પીવું કેવી રીતે. અમારે પછી છેલ્લા ક્લોરીનના પાણીના બોટલો મંગાવીને અમારે પાણી પીવું પડે છે, જે અમારે પૈસા ખર્ચવા પડે છે. તો આજે અમે એસએમસીને બધા ટેક્સ પે કરીએ છીએ, તેનો શું મતલબ? અને બીજી આજુબાજુ જે બધી છે મિલો છે, જે દર્શન ડાઈંગ છે અહીંયા અમારા રામકૃષ્ણમાં, પછી લક્ષ્મીનારાયણ ઇન્ડસ્ટ્રી છે, ત્યાં બધી તપેલા ડાઈંગો અને આ બધી જે છે તેમાં કહેવામાં આવે છે કે અમે સીલ મારી દીધું છે, પણ સીલ માર્યા પછી પાણી કેવી રીતે આવે છે? કે અંદર ખાને ચાલે છે બધી મિલો, એના લીધે આ બધું પાણી આવે છે. તો આનું અમને નિરાકરણ લાવવા સાઉથ ઝોનને અમારી રિક્વેસ્ટ છે ને અમારા પાર્કે સોમનાથભાઈ ધારાસભ્ય બધા ઊભા છે, તે અમને સપોર્ટ આપે છે કે તમે આની માટે લડો, તેની માટે અમે ઊભા છે. તો અમને પ્લીઝ આની માટે સગવડ કરી આપો.
તમારું નામ?
સવિતાબેન રાઠોડ.
કઈ રીતની તકલીફ પડી રહી?
હા, અમને તકલીફ તો કઈ નથી, પણ આ પાણી કેવું આવે છે કે પીવા કે વાપરવા લાયક રહેતું નથી. કોઈ વાર લાલ આવે, કોઈ વાર ભૂરું આવે, કોઈ વાર સફેદ આવે, કોઈ વાર કાળું આવે, તો એકદમ કાળું પણ આવે છે. હવે કેવી રીતે અમારે આ એક કરવાનું સાહેબ? કેમ કે અમારે કાયમને માટે આ તો અમારે છે, અમે ગરીબ માણસ છે, પીવા લાયક પાણી નહીં હોય તો અમારે રોજ સવારે વીસ રૂપિયાનો બાટલો કેવી રીતે લેવાનો? અમે ગરીબ માણસ છે, કેવી એ પૈસા અમારે કાંથી લાવવાના? જરા પણ પીવા લાયક કે વાપરવા લાયક પાણી નથી આવતું. પાણીમાં નાહીએ છે તો પણ એલર્જી જેવું લાગે છે. કપડાં ધોઈએ તો કપડાં પણ વાસ મારે છે. પછી અમારે પાણી કેવી રીતે વાપરવાનું?
યાસીન દારા, Divyang News, Surat.